નમસ્કાર ખેડૂત મિત્રો, હું નંદન ભીમભાઈ, એમઆરએસ એગ્રોનોમિસ્ટ, સિસ્ટોનિક પેસ્ટિસાઇડ કંપની વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે અત્યારે જામકંડોરણા તાલુકાના વિમલનગર ગામમાં છીએ. સિસ્ટોનિક કંપનીની ટોલરેટ કરી અને એક દવા છે, જે તમામ પ્રકારના ચૂસિયા માટે, ચૂસિયા નિયંત્રણ કરવા માટેની દવા છે. તેનો આપણે ખેડૂત મિત્રએ છંટકાવ કરેલો છે, તેનો અભિપ્રાય લેવાનો છે. ત્યારબાદ આપણી સાથે અત્યારે અમારા ડીલર રૂપાલી એગ્રો જામકંડોરણાથી રમણીકભાઈ ઉપસ્થિત છે. તો ખેડૂત મિત્ર, તમારું નામ જણાવજો.
મારું નામ જયસુખભાઈ કાકડિયા.
જયસુખભાઈ, તમારો મોબાઈલ નંબર?
8780807136.
ગામ વિમલનગર.
ગામ વિમલનગર.
બરાબર. ખેડૂત જયસુખભાઈ, તમે ટોલરેટ દવા કેટલા દિવસ પહેલા છાંટી હતી આમાં?
એને માનો કે 12-13 દી થઈ ગયા.
12-13 દિવસ થઈ ગયા. ત્યારબાદ હજી કોઈ તમારા કપાસમાં તમે દવા છાંટી?
કાંઈ છાંટી જ નથી.
નથી. અને તમે જ્યારે દવા છાંટી ત્યારે આમાં કેવા ચૂસિયા હતા?
બધો સફેદ મચ્છી, ચૂસીઓ, થ્રિપ્સ. બધું હતું.
અને તમને આનું રિઝલ્ટ કેવું લાગ્યું? ટોલરેટ દવાનું રિઝલ્ટ કેવું?
રિઝલ્ટ સારું લાગ્યું, હાઈ ક્લાસ. તે પછી આમાં કઈ છાંટ્યું નથી ને અત્યારે કુણેપ ને બધું સારું છે.
ઓકે, તો ખેડૂત મિત્રો, જયસુખભાઈનું એવું કહેવાનું છે કે 12 દિવસ પહેલા એને કપાસમાં તમામ પ્રકારના ચૂસિયા હતા, લીલી પોપટી, સફેદ માખી અને થ્રિપ્સ. તો એ ત્રણેયનું નિયંત્રણ ટોલરેટ દવાએ કર્યું છે. ત્યારબાદ 12 દિવસ થયા, હજી કોઈ પણ દવાનો સ્પ્રે કર્યો નથી કપાસમાં. અને આપ કપાસ પણ જોઈ શકો છો કે એકદમ લીલવણી ઘેરો ઊભો છે અને કુણપ પણ એવી છે. તો આપણી સાથે રમણીકભાઈ રૂપાલી એગ્રોમાંથી ઉપસ્થિત છે. તે અમારા ડિસ્ટ્રીબ્યુટર છે અને તેને દવા પણ ઘણી વેચી છે ટોલરેટ. તો તેના અભિપ્રાય કે ભાઈ તેને ખેડૂએ કેવા અભિપ્રાય આપ્યા તેનું જાણીએ. તો રમણીકભાઈ, તમને આ દવા વિશેનો તમારો અભિપ્રાય?
ના, આ દવા અમે ઘણા ખેડૂતને આપી તો બધા એને 10 12 10 12 રિઝલ્ટ મળ્યા છે અને દવાનું કામ સારું છે અને અમે ઘણી બધી વેચી છે, ત્યાંથી કોઈ જાતની ફરિયાદ આવી નથી. બધાને રિઝલ્ટ સારા મળ્યા.
તો ખેડૂત મિત્રો, ટોલરેટ દવા છે એ એક પંપમાં તમારે 40 ml વાપરવાની છે અને તમામ પ્રકારના ચૂસિયા, થ્રિપ્સ, લીલી પોપટી, સફેદ માખી અને મોલોમચ્છી, જે ચૂસિયા પ્રકારની તમામ જીવાત આવે છે તેનો સફાઈઓ કરવા માટે ટોલરેટ દવા વાપરવી જરૂરી છે. તો જયસુખભાઈ, તમે તમારા ખેડૂતોને અને બીજા આપણા ખેડૂત મિત્રોને બધાને આ દવાની ભલામણ કરવાનું કહી શકો કે?
હા, ના, વપરાય, દવા વાપરાય જેવી અને બહુ સારી દવા છે. રિઝલ્ટ બહુ સારું મળ્યું.
Thank you Jaysukhbhai.